નાની એવી મિટિંગમાં હું સુમિટોમો કંપની વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમામ અહીંયા પધારેલા ખેડૂત મિત્રોને બગદાણા નજીક છે એટલે પહેલાં તો બાપા સીતારામ. અને પરિચયની વાત કરીએ તો એક સુમિટોમોના એમ્પ્લોય તરીકે મારું નામ પીડી કવાડ છે. અગિયાર વર્ષથી એગ્રીકલ્ચર લાઇનમાં છું. એમાં બે વર્ષથી સુમિટોમો જાપાન કંપનીની અંદર હું નોકરી કરું છું અને ખેડૂત કોન્ટેક્ટમાં, ખેડૂતોના સંપર્કમાં છું. બરાબર. હવે વાત આપણે પરિચયની કરીએ તો અહીંયા ઉપસ્થિત મારા સાહેબ રાહુલભાઈ દેવમોરારી, ગઢડા બોટાદ, ભાવનગર અને અમરેલી ત્રણ જિલ્લા સેલ્સ ઓફિસર તરીકેની ફરજ બજાવે છે. એ આજે આપણી વચ્ચે અહીંયા મિટિંગમાં હાજર છે. મિટિંગની અંદર ડુંગળી, ચણા, જીરું, અન્ય જે ખેતીવાડીના પાક હોય, માનો કે શાકભાજીના પાકો, રીંગણી કે તમામ પાકની માહિતી જે અહીંયાથી ડિમાન્ડ જે હશે એ પ્રમાણે આપણે વાતેય કરશું. બરોબર. તો ફરી વખત આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. પરિચય મારો અને સાહેબનો આપ્યો. હવે અમારા ડિસ્ટ્રીબ્યુટર મહુવા શૈલેષ એગ્રો સેન્ટર અને શૈલેષ સીડ. શૈલેષ એગ્રોમાં લાલભાઈ પાસે અહીંયાથી ઘણા બધા ખેડૂતો ખરીદી કરવા આવે છે અને શૈલેષ સીડમાંય આવે છે. બરોબર. સુમિટોમો જાપાન કંપનીની વાત કરીએ તો સો વર્ષ પહેલાં સુમિટોમો કંપની આપણે જેસીબી, ઇટાસી કે જે તે પ્રકારના ટેકનિકલ મોટા મોટા સાધનો જાપાન જોડેથી એ કંપનીએ ટેકનિશિયનવાળા મોટા સાધનો વસાવી અને આપણા ભારતની અંદર પ્રસ્તુત કરેલા છે. અને એગ્રો લાઇનની વાત કરીએ તો સાહેબ કેટલા વર્ષથી, એક સો વર્ષના આળાગાળાની વાત કરીએ, નવ દાયકાથી ખેડૂતની જુદી જુદી જે સમસ્યાઓ જે આખા દેશની અંદર જે પાક વવાતા હોય, જે તે વિસ્તારમાં અલગ અલગ રોગ અને જીવાત આવતા હોય, એની સામે રક્ષણ આપી અને ખેડૂતના પાકનું ઉત્પાદન ઘટે નહીં અને ક્વોલિટીવાળું ઉત્પાદન કઈ રીતે લઈ શકાય એમ નેવું વર્ષ કરતાં પણ વધારે સમયથી સુમિટોમો જાપાન કંપની આ એગ્રીકલ્ચર કાર્યમાં પણ કાર્યરત છે. બરોબર. હવે અહીંયા આપણે વરિયાના ઘેરા છે, એ પાકવાના પીરિયડમાં છે, એક બે પિયત પીવે એમ છે. એમાં જે છેલ્લે પ્રોસિજર કરવાની થાય એની આપણે તમને વાત કરી દેવું. અત્યારે કાલે તમારા હાડુભાઈના દીકરા કે બીબડા છાંટીને છાંટિયું ડુંગળી કરતા હતા, બરાબર? આપણે ચોકડીએ, શું નામ એનું?
ખેતી વર્ષોથી આપણે કરીએ છીએ, પણ માનો કે મૂળનો વિકાસ છે, પછી છોડનો વિકાસ છે, એની અંદર આવતી જીવાતો કે ભાઈ થ્રીપ્સ આવતી હોય, ઘણી વખત લીફ માઇનર ઈયળ આવે તો એ નુકસાન કરે. અને આવો બીબી, એ પદ્ધતિસર આપણે એક એક મુદ્દામાં પાંચ પાંચ સાત સાત મિનિટના સમય મુજબ વાત કરીએ, બરોબર? તો ડુંગળી શરૂઆતમાં આપણે બીબડા છાંટીને કરતા હોય કે ફેર રોપણી કરો તો તમે પાયામાં ખાતર તો નાખતા જઈશો, બરાબર ને? લાટુની ડોલ છે આ ડોલની બાજુમાં, એ લાટુ ખાતર સુમિટોમો જાપાનનું એક વીઘે બે કિલો, બરાબર? શરૂઆતમાં જ્યારે ડુંગળી તમે ફેર રોપણી કરતા હોય, બી છાંટીને કરતા હોય, એક વીઘે બે કિલો સુમિટોમોનું લાટુ ચાર કિલોની બેગમાંય મળે છે, દસ કિલોની ડોલમાં મળે છે. અને એનું ત્રીજું વેરિએશન, મોટા ખેડૂત હોય અને વીસ કિલોની ડોલ લાવવી હોય તો ખેડૂતને થોડી સસ્તી પડે, મોટું પેકિંગ હોય એટલે. તો એક વીઘે બે કિલો પ્રમાણે તમે લાવેલા ખાતરની અંદર મિક્સ કરી અને જમીનની અંદર છાંટી દેવાનું, અથવા તો વાવતા હોય તો વાવી દેવાનું. અત્યારે ડાયરેક્ટ બિયારણનું વાવેતર થાય તો આ લાટુ ખાતરની વાત કરું તો સેમ ડુંગળીના બી જેવું, આમ નો પાવડર ફોર્મે કહેવાય, નો દાણાદારે કહેવાય, પણ આપણે ડુંગળીનું બી કેમ ફાડા ફાડા હોય, ફાડા સલ્ફર જેવું, એની જેમ ગ્રેન્યુઅલ ફોર્મમાં ઝીણા દાણાદાર આવે છે અને કોઈ પણ ખાતર હારે મિક્સ કરી અને વાપરી શકાય. હવે લાટુ વાપરવાથી શરૂઆતમાં જ્યારે તમે લાટુનો ઉપયોગ કર્યો કોઈ પણ ખાતર સાથે, પાયામાંથી કર્યો હોય તો છોડ જ્યારે ડેવલપ થાય, ઉગીને કમ્પ્લીટ થાય એટલે નવા મૂળ મુકાવવાનું, તંતુ મૂળને મજબૂત કરવાનું અને જમીનમાં તમે આપણે જે ખેડૂતે આપેલા ખાતરો હોય ડુંગળીના પાકમાં એને પૂરેપૂરું લેવરાવવાનું કામ લાટુ કરે છે. અને મહત્વનો મુદ્દો એ છે કે લાટુ છે એ મૂળનો સર્વાંગી વિકાસ કરે છે. મૂળ જેટલા મજબૂત હશે એટલો છોડ ઉપર મજબૂત થાય. નકર આપણે મૂળ બાબતનો કોઈ પણ ખાતરનો ઉપયોગ નહીં કરીએ અને ડુંગળી વીસ વીઘા કે ત્રીસ વીઘાની કરી નાખીએ, વાવેતર ઘણા બધા વીઘામાં ગણાશે, પણ છેલ્લે ઉત્પાદનની પેરેટીએ વાત પકડી લઈએ તો બને એવું કે જે મૂળના વિકાસ માટે થઈને પ્રોસિજર અહીંયા ભાઈ હમણાં વાત કરી હતી બટુકભાઈ કે શું નામ હતું, હ્યુમિક પાવાની. માત્ર હ્યુમિક પાવાથી મૂળનો વિકાસ નથી થતો. હ્યુમિક છે એ પાકને લીલો હરોભરો એક લીલાશ લાવવાનું કામ કરી દે. પણ અગત્યનો મુદ્દો એ છે કે આ લાટુ ખાતર છે એ જો વીઘે બે કિલો લેખે નાખો, આજે અમારી પાસે ત્રણ વર્ષથી એવા ખેડૂતો છે કે ડુંગળી તમારી બે અઢી મહિને પોગે, માટલી પ્રથાએ પોગી ગઈ હોય આગળ હમણાં ભવાનભાઈની ડુંગળી જોઈ એવી કન્ડિશને, તો બીજી વખત વીઘે બે કિલો લેખે યુરિયા કે મોરેશિયું કે મેગ્નેશિયમ જે ખાતર આપતા હોય, ડુંગળી પચાસ દિવસ આળેગાળેની થઈ ગઈ હોય ત્યારે એક વખત પાયામાં નાખ્યા પછી બીજી વખત એ ખર્ચો કરે છે અને ઉત્પાદન એકંદરે સરેરાશ બીજા બધા કરતાં વધારે અને સારું ક્વોલિટીવાળું લઈ શકે, બરાબર.